આજે બનાવીશું છોલે ચણાનું શાક. તેના માટે 5થી 6 કલાક ચણાને પલાળી લીધા હતા અને મીઠું નાખી અને બાફી લીધા છે. 2 નંગ બટાકા, 2 ચમચી ધાણા જીરું, 1 ચમચી ગરમ મસાલો, 2 ચમચી લાલ મરચું, 1 ચમચી હળદર પાવડર, 3થી 4 ચમચી છોલે ચણાનો મસાલો, આદું અને લસણ, ડુંગળી, ટમેટાં, લીલા ધાણા, વઘાર માટે તેલ, સ્વાદ પ્રમાણે મીઠું. મિક્સરમાં એડ કરી દઈશું ડુંગળીને. આદું અને લસણ એડ કરશું, ટમેટાં, લીલા ધાણા એડ કરી દઈશું. ક્રશ કરી લઈશું ઢાંકણ બંધ કરીને. તેલ આવી ગયું છે, 2 ચમચા તેલ લીધું છે. તેલ ગરમ થઈ જાય પછી એડ કરી દઈશું જીરું 1 ચમચી. બટાકાનો છુંદો બનાવી લીધો છે. ટમેટા ડુંગળીની પેસ્ટ બનાવી છે તે એડ કરશું. મિક્સ કરી લઈશું. મસાલા એડ કરશું, ધાણા જીરું, ગરમ મસાલો, લાલ મરચું, ધાણા જીરું અને છોલે ચણાનો મસાલો. સરસ મિક્સ કરી લઈશું. મિક્સ કરીને તેલ છૂટું પડે ત્યાં સુધી રહેવા દઈશું. તેલમાં પાકવા દઈશું. પછી થોડુંક એવું પાણી એડ કરશું, મસાલા બળી ના જાય એના માટે પાણી એડ કરશું. થોડુંક પાણી એડ કરી અને ગ્રેવીને સરસ પાકવા દઈશું. તેલ છૂટું પડે ત્યાં સુધી રહેવા દઈશું. તેલ સરસ છૂટું પડી ગયું છે તો એડ કરી દઈશું ચણા બાફીને રાખ્યા છે તે.
સ્વાદ પ્રમાણે મીઠું, ચણા બાફવામાં પણ મીઠું એડ કરેલું છે, તો સ્વાદ પ્રમાણે એડ કરીશું. સરસ મિક્સ કરી અને 2થી 3 મિનિટ રહેવા દઈશું. બટાકા એડ કરી દઈશું. બટાકા એડ કરવાથી સરસ ગ્રેવી સરસ જાડી થઈ જશે, એટલે બટાકા એડ કરવા. સરસ થઈ ગયું છે શાક, તો ગેસ બંધ કરી દઈશું અને નીચે ઉતારીને લીલા ધાણા એડ કરશું. ચણાનું શાક બની ગયું છે, તો સર્વ કરી લઈશું. આજની છોલે ચણાની શાકની રેસીપી સારી લાગી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.